નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. બોર્ડ 2025નું ટાઈમ ટેબલ જાહેર કરી દીધું છે કે ધોરણ 9થી 12નું શૈક્ષણિક કેલેન્ડર જાહેર થઈ ગયું છે કે કઈ તારીખે કઈ એક્ઝામ લેવા છે. તેમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાની પણ અત્યારથી જ તારીખો જાહેર થઈ ગઈ છે કે 2025ની ક્યારે 2025માં ધોરણ 10ની એક્ઝામ લેવાશે અને ધોરણ 12ની ક્યારે લેવાશે. તો સંપૂર્ણ કેલેન્ડર પર આપણે નજર ફેરવીએ. ચાલો તેના વિશે આપણે એક માહિતી મેળવીએ. તો ગુજકેટ હિન્દી, ગુજરાતી, અંગ્રેજી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ધોરણ 10, 12 બોર્ડની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી અને ગુજકેટ 23 માર્ચથી ચાલુ થશે. ગુજકેટના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ હાલ જાહેર હજી સુધી કરાઈ નથી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉપક્રમે ધોરણ 10, 12ની બોર્ડની પરીક્ષાનો 27મી ફેબ્રુઆરી 2025થી ચાલુ થશે. એટલે કે ધોરણ 10ની એક્ઝામની ડેટ કઈ છે? 27 ફેબ્રુઆરી, બીજા મહિના. જ્યારે ગુજકેટ પરીક્ષાનો 23મી માર્ચ રવિવારે 2025થી ચાલુ થશે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટની પરીક્ષા માટે ફોર્મ ભરવા માટે હજી અંતિમ તારીખ આગામી સમયમાં જાહેર કરાશે. ગુજકેટના કુલ ચાર અલગ અલગ શૈક્ષણિક વર્ષ 2017થી ધોરણ 12 સાયન્સ બાદ એન્જિનિયરિંગ અને ફાર્મસીના પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણેય માધ્યમમાં લેવામાં આવશે. એન્જિનિયરિંગ અને ફાર્મસીમાં પ્રવેશ માટે ગુજકેટ લાગુ કરવામાં આવશે અને શૈક્ષણિક વર્ષ 2025 માટે ડિગ્રી એન્જિનિયરિંગ અને ફાર્મસી પ્રવેશ માટે ધોરણ 12 સાયન્સ બી ગ્રુપ અને એ ગ્રુપ બંને વિદ્યાર્થીઓને ગુજકેટની પરીક્ષા 23મી માર્ચ રવિવારે સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધી આયોજિત કરવામાં આવશે. ગુજકેટ કસોટીના આવેદનપત્ર ઓનલાઈન ભરવાની તારીખ માહિતી પુસ્તિકા બોર્ડની વેબસાઇટ www.gseb.org પર પ્રસિદ્ધ કરવામાં આવશે અને ગુજકેટની પરીક્ષા 23 માર્ચના રોજ સવારે 10 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી લેવામાં આવશે. આ વાત છે આપણી ગુજકેટની. હવે આપણે જોઈએ કે ભાઈ કેવું એનું પેપર રહેશે. તો ગુજકેટ માટે બહુ વિકલ્પી પ્રકારના હેતુલક્ષી પ્રશ્નો ધરાવતા પ્રશ્નપત્ર રહેશે, જેમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનના 40 40 પ્રશ્નોનું સંયુક્ત પ્રશ્નપત્ર એટલે કે 80 માર્ક્સનો રહેશે. 40 માર્ક્સનું ફિઝિક્સ અને 40 માર્ક્સનું તેમાં કેમિસ્ટ્રી રહેશે. તેના માટેનો સમયગાળો 120 મિનિટ માટે આપવામાં આવશે. જ્યારે જીવ વિજ્ઞાન પ્રશ્નપત્ર 40 પ્રશ્નો હશે તેના 40 ગુણ રહેશે, તેના માટે 60 મિનિટ અલગથી મળશે. અને આવી જ રીતે ગણિતનું પ્રશ્નપત્ર પણ 40 પ્રશ્નો હશે, 40 ગુણ, 60 મિનિટ તેના માટે પણ અલગથી મળશે. ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન પ્રશ્નપત્ર કેવું હશે? ભેગું જ રહેશે. જ્યારે જીવ વિજ્ઞાન અને ગણિતનું પ્રશ્નપત્ર કેવું આવશે? અલગ અલગ. અને OMR answer sheet પણ કેવી આપશે? એની અલગ. તો આ માહિતી મેળવી કે શૈક્ષણિક વર્ષ 2025માં ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ કઈ તારીખથી ચાલુ થાય છે. તો 27 ફેબ્રુઆરીથી બોર્ડની એક્ઝામ ચાલુ થવાની છે. તેથી આ વીડિયો દરેક તમારા 10માના 12ના બોર્ડના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.